અબડાસામાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. અબડાસામાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં રાજ્યના અધિકારી શ્રી, ડાયરેક્ટર ઓફ પ્રાઇમરી એજ્યુકેશનના એમ એન પટેલ સાહેબ દ્વારા વીઆરટીઆઈ શાળા નલિયા, નરેડી શાળા અને મોથાળા હાઈસ્કૂલના બાલવાટિકા ધોરણ 9 અને 11ના બાળકોને પ્રવેશ અપાવ્યો. પ્રાંત અધિકારી શ્રી કેજે વાઘેલા દ્વારા પોતાના બાળકને સરકારી આંગણવાડીમાં બેસાડી પ્રેરણા આપી અને શાળા નંબર 3 નલિયાના બાળકોને પ્રવેશ અપાવ્યો. મામલતદાર શ્રી સીજી પારખિયા સાહેબે વીએલ હાઈસ્કૂલ અને મોડલ હાઈસ્કૂલના ધોરણ 9 અને 11ના બાળકોને પ્રવેશ અપાવ્યો. સાથે શિક્ષણના ટીપીઓ હુસેનભાઈ અને બીઆરસી લખધીરસિંહ જોડાયા અને અબડાસાના વિવિધ ગામોમાં આરએફઓ શ્રી, પાણી પુરવઠા અને આઈસીડીએસના અધિકારીશ્રીઓ અને લાયઝન સીઆરસીઓ દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. દરેક ગામમાં પ્રવેશ ઉત્સવને સમાજ ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો અને આજે 1100 જેવા બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં અનેક શાળામાં દાતાઓ દ્વારા શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.